હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન જે પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને યુજીસી નેટ માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત મનોવિજ્ઞાનમાં આજે આપણે પ્રેરણા, પ્રેરણાનો અર્થ એટલે કે પ્રેરણાની વ્યાખ્યા શું છે અને પ્રેરણાનો સ્વરૂપ અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. તેમજ મનોવિજ્ઞાનના જે વિડીયો જે છે પ્રોબેશન ઓફિસરને લગતા, તો એ વિડીયો થિયરી બેઝ અને એમસીક્યુ બેઝ વિડીયો પણ બનાવ્યા છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો પ્રેરણાનું સ્વરૂપ અને પ્રેરણાની વ્યાખ્યા અથવા તો પ્રેરણાનો અર્થ. તો આધુનિક મનોવિજ્ઞાનના મત મુજબ વ્યક્તિને જે પ્રવૃત્ત કરે અથવા ક્રિયાશીલ બનાવે તેને પ્રેરણા કહેવામાં આવે છે. ટૂંકમાં સરળ ભાષામાં આપણે સમજવું હોય તો પ્રેરણા એટલે શું? તો પ્રેરણા એટલે આપણને કંઈક પ્રવૃત્તિ કરવા માટે ક્રિયાશીલ બનાવે, એક્ટિવ કરે તો એને પ્રેરણા કહેવાય. ફોર એક્ઝામ્પલ, ચોકલેટ ખાવી છે તો ચોકલેટ ખાવા માટે આપણે કંઈક કામ કરવું પડે, તો એ જે કામ કરીએ છીએ અથવા તો કામ કરવા કરીએ છીએ તો એને પ્રેરણા કહેવામાં આવે છે. મનોવિજ્ઞાનમાં પ્રેરણા એટલે વર્તન માટે પ્રેરણા આંતરિક બળ છે. તો મનોવિજ્ઞાનમાં શું કહેવામાં આવે છે? વર્તન માટે પ્રેરણા આંતરિક બળ છે, એટલે કે અંદરથી તમને પ્રેરણા ઉત્પન્ન થાય છે. પ્રેરણા માટે અંગ્રેજીમાં મોટિવેશન શબ્દ વપરાય છે. મોટિવેશન શબ્દ મૂળ લેટિન શબ્દ પર પરથી ઉતરી આવ્યો છે. હવે અહીંથી એમસીક્યુમાં પૂછાઈ શકે છે, મોટિવેશન શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો લેટિન શબ્દ પરથી ઉતરી આવ્યો છે. લેટિન શબ્દમાં એનો અર્થ થાય છે મુવેર, એટલે કે મોટિવેશન શબ્દ લેટિન શબ્દ મુવેર પરથી ઉતરી આવ્યો છે. તો આ યાદ રાખવાનું છે, મોટિવેશન શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો લેટિન શબ્દ મોવેર પરથી ઉતરી આવ્યો છે, જે પ્રવૃત્તિ માટેનું પ્રવૃત્તિ માટેની ગતિનું સૂચન કરે છે. પ્રેરણા એ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને તેને પોષનાર વિશિષ્ટ આંતરિક તત્વ કે પરિસ્થિતિ છે. જેફી ગિલ ગિલફર્ડ દ્વારા વ્યાખ્યા આપવામાં છે કે પ્રેરણા એ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર, કે તમે કંઈ પણ પ્રવૃત્તિ કરો છો તો એને ઉદ્દીપ્ત એટલે કે ગતિ આપનાર અથવા તો ક્રિયાશીલ બનાવનાર, પોષનાર એક વિશિષ્ટ આંતરિક તત્વ કે પરિસ્થિતિ છે, એને પ્રેરણા કહેવામાં આવે છે. પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતમાંથી ઉદ્ભવેલું અને તે જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્યો પ્રત્યે અભિમુખ બનેલું વર્તન. કે પ્રેરણા એટલે શું છે? તો આંતરિક જરૂરિયાત, કે અંદર કંઈક જરૂરિયાત ઉદ્ભવી છે શરીરની અંદર. ફોર એક્ઝામ્પલ લઈએ કે ભૂખ. હવે ભૂખ લાગી છે એટલે કે શરીરમાં આંતરિક ફેરફારો થશે.
હવે એ જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્ય પ્રત્યે અભિમુખ બનેલું વર્તન. હવે ભૂખ લાગી છે તો આપણે એ કઈ રીતે સંતુષ્ટ કરીશું? તો ખોરાક ક્યાં મળશે? તો એ માટે આપણે ખોરાક મેળવવા માટે રસોડામાં જઈએ છીએ, તો જે આપણે વર્તન કરીએ છીએ તો એને પ્રેરણા કહેવામાં આવે છે. ટૂંકમાં પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતમાંથી ઉદ્ભવેલો, એમાં એમાં ભૂખ હોઈ શકે, તરસ પણ હોઈ શકે છે. હવે એ માટે આપણે શું કરીએ છીએ? તો એ જરૂરિયાત સંતુષ્ટ થાય તે માટે લક્ષ્ય પ્રત્યે અભિમુખ બનેલું વર્તન, કે આપણે એ મેળવવા માટે રસોડામાં જઈએ છીએ તો એને શું કહેવામાં આવે છે? પ્રેરણા કહેવામાં આવે છે. પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે. સોરેન્સ દ્વારા વ્યાખ્યા આપવામાં આવી છે કે પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે અંદર શરીરમાં અંદર આંતરિક ફેરફારો થાય છે અને તે અમુક વર્તન કરવા પ્રેરે છે, તો એને પ્રેરણા કહેવામાં આવે છે. ટૂંકમાં પ્રેરણા એટલે માનવીને કોઈ ધ્યેયની પરિપૂર્ણતા તરફ દોરી જતું આંતરિક પરિબળ છે, કે માનવીને કોઈ પણ ધ્યેયની પરિપૂર્ણ તરફ દોરી જતું આંતરિક પરિબળ એને પ્રેરણા કહેવામાં આવે છે. હવે જોઈએ પ્રેરણાનું સ્વરૂપ. તો પ્રેરણાને સમજવા વિવિધ મનોવૈજ્ઞાનિકોએ વિવિધ શબ્દના ઉપયોગો કર્યા છે. પ્રારંભમાં મેકડુગલે તેને મૂળ વૃત્તિ તરીકે ઓળખાવી હતી. તો અહીંથી પણ એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે પ્રેરણાને પ્રારંભમાં અથવા તો શરૂઆતમાં મૂળ વૃત્તિ તરીકે કોને ઓળખાવી હતી? તો મેકડુગલે મૂળ વૃત્તિ તરીકે ઓળખાવી હતી. તો આ યાદ રાખવાનું છે કે શરૂઆતમાં અથવા તો પ્રારંભમાં મેકડુગલે શું કહીને ઓળખાવી હતી? તો મૂળ વૃત્તિ તરીકે ઓળખાવી હતી. તેમણે પ્રારંભમાં અઢાર જેટલી મૂળ વૃત્તિઓ દર્શાવી હતી. એટલે કે મેકડુગલ દ્વારા જે મૂળ વૃત્તિઓ આપવામાં આવી હતી તો કેટલી દર્શાવી હતી? તો અઢાર જેટલી દર્શાવી હતી. તો આ પણ યાદ રાખવાનું છે. ત્યારબાદ મનોવૈજ્ઞાનિકોએ જરૂરિયાત એટલે કે નીડ શબ્દનો ઉપયોગ કર્યો. એટલે કે પ્રારંભમાં શું કહેતા હતા? મૂળ વૃત્તિ તરીકે ઓળખાતી હતી. ત્યારબાદ નવું નામ આપવામાં આવે છે જરૂરિયાત, નીડ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. વુડવર્થે ઈરણ એટલે કે ડ્રાઈવ શબ્દનો પ્રયોગ કર્યો છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઈરણ શબ્દનો ઉપયોગ કયા મનોવૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યો હતો? તો વુડવર્થ દ્વારા. બીજો પ્રશ્ન પૂછાઈ શકે, વુડવર્થ દ્વારા કયા પ્રેરણા માટે કયો શબ્દ વપરાય છે? તો ઈરણ અથવા તો ડ્રાઈવનો ઉપયોગ કર્યો હતો. તો આ યાદ રાખવાનું છે. ઈરણ એ આંતરિક આવેગિક ઉત્તેજિત બળ કે દબાણનું સૂચન કરે છે. તો ઈરણ શું કરે છે? તો આંતરિક આવેગિક ઉત્તેજિત બળ અને દબાણનું સૂચન કરે છે. હવે પ્રેરણા ચક્ર જે છે તો એ પ્રેરણા ચક્ર ના રૂપમાં જોવા મળે છે. એટલે કે પહેલા જરૂરિયાત ઉદ્ભવે છે, પછી આપણે એને સંતોષ મેળવીએ છીએ, થોડા સમય આપણને સંતોષ મળે છે અને પછી થોડા સમય બાદ ફરી ઉદ્ભવે છે, એટલે ચક્રીય જોવા મળે છે. મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગન પ્રેરણા ચક્રને પ્રેરણાને ચક્રીય ગણાવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, પ્રેરણાને ચક્રીય પ્રેરણા તરીકે કોણ ઓળખાવે છે? તો સીટી મોર્ગન પ્રેરણાને ચક્રીય તરીકે ગણાવે છે. જરૂરિયાતના ઉદ્ભવ સાથે પ્રેરણા ચક્ર શરૂઆત થાય છે, એટલે કે જરૂરિયાતના ઉદ્ભવ સાથે પ્રેરણા ચક્રની શરૂઆત થાય છે, જેના લીધે વ્યક્તિમાં ઈરણ એટલે કે આંતરિક ઉત્તેજિત બળ કે દબાણની શરૂઆત થાય છે. ઉત્તેજનાની શરૂઆત થતાં વ્યક્તિ લક્ષ્ય પ્રાપ્તિ માટે જરૂરી વર્તન કરે છે, જેના પરિણામે લક્ષ્ય પ્રાપ્ત થતાં વ્યક્તિ રાહત કે સંતોષ અનુભવે છે. આથી ઉત્તેજનામાં ઘટાડો થાય છે અને પ્રેરણા ચક્ર વિરામ પામે છે. જો કે વ્યક્તિને મળતો સંતોષ અંતિમ નથી હોતો, નવી જરૂરિયાતો ફરીથી જન્મે છે અને ફરીથી નવું ચક્ર શરૂ થાય છે, જે સીટી મોર્ગન દ્વારા પ્રેરણા ચક્ર આપવામાં આવ્યું છે. તો સૌપ્રથમ જરૂરિયાત ઉદ્ભવે છે. માની લઈએ કે ભૂખ લાગે છે, તો ભૂખ લાગે છે એટલે આપણને ખોરાકની જરૂરિયાત ઉદ્ભવે છે, એટલે કે ખોરાકની જરૂરિયાત ઉદ્ભવે છે. હવે ઈરણ, ઈરણ એટલે શું કે આંતરિક ઉત્તેજિત બળ કે દબાણની શરૂઆત થાય છે. ભૂખ લાગી છે તો આપણને કઈ રીતે ખબર પડશે? તો જઠરમાં આકુંચન થશે, એના કારણે આપણને અનુભવ થશે કે હવે ભૂખ લાગી છે. ઉત્તેજનાની શરૂઆત થતાં વ્યક્તિ લક્ષ્ય પ્રાપ્તિ માટે જરૂરી વર્તન કરે છે. હવે ઉત્તેજના કે ખોરાક શોધવા માટે એ રસોડામાં જશે. હવે ત્યારબાદ આવશે લક્ષ્ય. તો લક્ષ્ય એટલે ખોરાક મેળવી લેશે અને જે ભૂખ લાગી હતી તો ખોરાક ખાવાના કારણે જે એનું લક્ષ્ય હતું કે ખોરાક શોધવો, તો એ ખોરાક મળી જાય છે, એટલે કે લક્ષ્ય પ્રાપ્ત કરી લે છે. હવે લક્ષ્યની પ્રાપ્તિ થાય છે એટલે કે ખોરાક મેળવી લે છે, એના કારણે જે જઠરમાં સંકોચન થતું હતું તો એમાં શું થશે? હવે ઉત્તેજનામાં ઘટાડો થશે. હવે થોડા સમય બાદ એક બે કલાક પછી ફરી ભૂખ લાગશે, એટલે કે ફરી જરૂરિયાત ઉદ્ભવશે, પછી ઈરણ, ઉત્તેજના, લક્ષ્ય, લક્ષ્ય પ્રાપ્તિ અને ઉત્તેજનામાં ઘટાડો. ટૂંકમાં જે પ્રેરણા છે તો એ ચક્રીય જોવા મળે છે. તો ટૂંકમાં પ્રેરણા આ ક્રમ યાદ રાખવાનો છે. સૌપ્રથમ પ્રેરણા થશે, ત્યારબાદ સાધનરૂપ વર્તન આપણે કરીશું, ત્યારબાદ લક્ષ્ય પ્રાપ્તિ થશે અને થોડા સમય રાહત અને સંતોષ મળશે. તો આ યાદ રાખવાનું છે. પ્રેરણા ફર્સ્ટ સ્ટેપ આવશે પ્રેરણા, બીજું સાધનરૂપ વર્તન કરીશું એટલે કે ખોરાક મેળવવા માટે પ્રયત્ન કરીશું, ત્યારબાદ છે ત્રીજું સ્ટેપ છે લક્ષ્ય પ્રાપ્તિ એટલે કે ખોરાક મળી જાય છે, અને ચોથું અંતિમ જે છે રાહત અને સંતોષ થાય છે. આમ માનવીના અસ્તિત્વ અને વિકાસ માટે પ્રેરણા ચક્ર મહત્વનું બની રહે છે. ભૂખ, તરસ, ઊંઘ વગેરે જેવી શારીરિક જરૂરિયાતો છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, નીચે આપેલામાંથી કઈ જરૂરિયાતો શારીરિક જરૂરિયાત છે અથવા તો નથી? તો ભૂખ, તરસ, ઊંઘ, આરામ વગેરે શારીરિક જરૂરિયાતો છે. આમાં એક ઉદાહરણ છે કે ભૂખની પ્રેરણા ઉદ્ભવતા વ્યક્તિમાં આંતરિક ફેરફારો શરૂ થાય છે અને વ્યક્તિને ખોરાક માટે આંતરિક બળ ધક્કો મારે છે. આમ ઉત્તેજના જન્મતા વ્યક્તિ ખોરાકની પ્રાપ્તિ માટે સાધનરૂપ કે લક્ષ્ય કેન્દ્રિત વર્તન કરે છે. લક્ષ્ય એટલે કે ખોરાકની પ્રાપ્તિ થતાં વ્યક્તિ રાહત અથવા તો સંતોષ અનુભવે છે. સંતોષની પ્રાપ્તિ થતાં શારીરિક ઉત્તેજના જે હોય છે તો એ ઘટી જાય છે. અહીં આ ચક્ર થોડા સમય માટે વિરામ પામે છે અને ફરી થોડા સમય બાદ ફરી ભૂખ લાગે છે, એટલે ફરી જે આપણે ચક્ર જોયું તેની શરૂઆત થાય છે. એટલે કે કઈ રીતે શરૂઆત થશે? તો જરૂરિયાત, એટલે કે ભૂખ લાગે છે તો ખોરાકની જરૂરિયાત, ત્યારબાદ ઈરણ, પછી છે ઉત્તેજના, પછી લક્ષ્ય મેળવવા માટે પ્રયત્ન કરે છે એટલે કે ખોરાકની શોધ કરે છે, લક્ષ્ય પ્રાપ્તિ થાય છે એટલે કે ખોરાક ખાઈ લે છે, પછી ઉત્તેજનામાં ઘટાડો થાય છે એટલે કે જઠરમાં જે આકુંચન થતા હતા એમાં રાહત મળે છે અને પછી થોડા સમય બાદ ફરી જરૂરિયાત ઉદ્ભવે છે. હવે જોઈએ પ્રેરણાના પ્રકારો, ટાઈપ ટાઈપ્સ ઓફ મોટિવેશન અગત્યનું છે પ્રેરણાના પ્રકારો. તો મૂળભૂત રીતે પ્રેરણાના બે પ્રકાર પડે છે, એક તો શારીરિક જરૂરિયાત એટલે કે શારીરિક પ્રેરણા અને બીજું છે મનોશારીરિક પ્રેરણા. તો આ યાદ રાખવાનું છે ટાઈપ્સ ઓફ મોટિવેશન. તો પ્રેરણાના મૂળભૂત રીતે પ્રેરણાના બે પ્રકાર પડે છે, કયા કયા? શારીરિક પ્રેરણા અને બીજું છે મનોસામાજિક પ્રેરણા. તો શારીરિક પ્રેરણા જે છે તો એમાં ભૂખ, તરસ, ઊંઘ, આરામ, જાતીયતાની પ્રેરણા જે છે તો એ બધી શારીરિક પ્રેરણામાં જોવા મળે છે. શારીરિક પ્રેરણા એ જૈવીય પ્રેરણા તરીકે પણ ઓળખાય છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, શારીરિક પ્રેરણાનું અન્ય નામ શું છે? તો જૈવીય પ્રેરણા. આ પ્રેરણા શારીરિક ક્રિયાઓ દ્વારા પ્રેરિત થાય છે, જ્યારે મનોસામાજિક પ્રેરણા એ વ્યક્તિની વાતાવરણીય ઘટકો સાથેની આંતરક્રિયાથી આકાર પામે છે. જે મનોસામાજિક પ્રેરણા છે તો વ્યક્તિની આજુબાજુના વાતાવરણીય ઘટકોની સાથે આંતરક્રિયાથી આકાર પામે છે. આ બંને પ્રકારો અલગ હોવા છતાં પરસ્પર આધારિત જોવા મળે છે, એટલે કે શારીરિક પ્રેરણા અને મનોસામાજિક પ્રેરણા એકબીજા પર આધારિત જોવા મળે છે. ત્યારબાદ જે પ્રેરણાના પ્રકાર છે તો એની આવનારા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.